પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ. એમાં તમે કોઈ દેશદ્રોહી ને ગદ્દાર ને આન તે ઘણું બધું બોલી ગયા છો, એટલે કોઈ બી નિયમ કરો.
ગરમી વધી દાડે દાડે વિડીયો આવશે.
જય બાબારી મિત્રો, જે કઈ છે રોમાપીરની સોગન ખાઈને કહું છું, અત્યારે અમે ઝાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે પંદર હજારમાં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો. અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એ ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ. એમાં તમે કોઈ દેશદ્રોહી ને ગદ્દાર ને આન તે ઘણું બધું બોલી ગયા છો, એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો. ડીજે ની અંદર એટલા બધા પ્રશ્ન હોય છે, લાઈવ હોય છે. તો જય બાબારી મિત્રો, જેટલો મારો વિરોધ કર્યો, જો એટલો સાચો વિરોધ દારૂનો કર્યો હોત ને તો અત્યારે ગુજરાતમાં દારૂ બંધી હોત. અને આ વિડીયો એક મહિનાથી
જય માતાજી મિત્રો, તો ગબ્બર ઠાકોરના ડીજેવાળા મામલા વિશે તમે શું કહેવા માગો છો? તેમને કીધું એ સાચું કીધું કે ખોટું કીધું અને જે પણ કાર્ય કર્યું તે સારું કર્યું કે ખોટું કર્યું એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.